પત્રકારો સામે સરપંચના પતિ દ્વારા મારામારી સામે કલેક્ટરને થયેલી રજૂઆત બાદ માફી માંગી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સીમામોઈ ગામમાં મનરેગાના કામો દેખવા પત્રકારોને જાગૃત નાગરિકો ગયા હતા, જેની માહિતી મહિલા સરપંચના પતિને મળતા જ રસ્તામાં પત્રકારોની કાર રોકી બેફામ ગાળોને ધમકી આપી હતી. આથી પત્રકારોએ તાત્કાલિક દાહોદ પોલીસ વડાને કલેક્ટરને આવેદનપત્ર આપી સુરક્ષાની માંગ અને જવાબદારો સામે કાર્યવાહી કરવા કહ્યું. આથી ધાનપુર પોલીસ સ્ટેશને પણ સીમામોઈ ગામના મહિલા સરપંચના પતિ પર્વતભાઈને થાણે બોલાવી વિગતો જાણી. આ પછી મહિલા સરપંચના પતિ પર્વતભાઈને ભૂલનો અહેસાસ થતા પત્રકાર મિત્રોની માફી માંગીને ભવિષ્યમાં કાળજી રાખી વર્તન કરવાની ખાતરી આપી હતી. અહેવાલ ગણપત રાઠવા.
પત્ની છું. ભૂલ ચૂક થઈ છે, આજથી માફી.
કયું ગામ લાગે તમારે?
સીમામોઈ.
કયો તાલુકો કયો?
સીમામોઈ, ધાનપુર, જિલ્લો દાહોદ.
તમ તો તમારે શું બનાવ બન્યો હતો અહીંયા?
હવે મારી જાણ બહાર આવ્યા હતા તમે કે મારથી કહેવાય ગયું સાહેબ, જાણ્યા વગર.
એટલે કોણ આવ્યા હતા?
પત્રકાર આવ્યા હતા, પત્રકારની જાણ બહાર મને ખબર નથી, મને કોઈ પત્તો નહોતો, એટલે મેં કે મારથી બોલાઈ ગયું.
તો એમને તમે જે પત્રકારોને માફી પત્રક લખી આપો છો.
આજથી માફી પત્ર લખેલું છે.
શું નામ છે આખું તમારું?
રાઠોડ પર્વતભાઈ મોહનભાઈ,
તાલુકો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
હવે આજ પછી ભૂલ કરશો તમે પત્રકાર સાથે?
આજ પછી ભૂલ નહીં કરી,
માફી માંગો છો?
માફી માંગુ છું.